મારી ખાવા હાલો, વરસાદ આવે છે.
બે કીધો વાહ. તો મિત્રો હવે આપણો ડોડો બફાવા મળ્યો છે. વગર પાણીએ ડોડો બાફો હોય ને તો સાયલ હો તો કેમાં આમાં.
આમાં.
હા, તો આપણે બાફી નાખો ને હેકી નાખો ને. હે પવિત્રા, તું તો કઈક કે ખાવાનું છે તારે? હા, કામ કહી દે ટાટા તો કે આમ આમ તો હા એમ તું એમ કહી દે.
ટાટા.
લાઈક કરી નાખો કે લાઈક.
નહીં.
હા એ તો મિત્રો અમે હવે ડોડાને હેકી નાખીએ, એટલે કે આ ડોડાને અમે બાફી નાખીએ. તો હું તમને હાલનો વિડીયો જે ઉતાર્યો વાવાઝોડાનો એ જો તા લગી અમે ડોડો બાફી નાખીએ.
ફોન કરે છે એમ કે આમ કાઢવાની બીક લાગે. તમે આને અહીંયા મજા આવે હો.
એ એ વીજળી થાય.
ઉભી રે, ઉભી રે, ઉભી રે. મને મારશે, મને મારશે.
હે
સરખું બોલાય એમ, મામા વીડિયો વરસાદ આવ્યો, વીજળી થાય એમ બોલ. ઓલી આમ ફેંકી થાય ફેંકી.
આના બેહી જા. અમારા પવિત્રા ફૂંક મારે છે ડોડામાં. માર માર માર. તો મિત્રો હવે આપણો ડોડો બફાવા મળ્યો છે. અત્યારે તમને એવું લાગે છે કે બફાય છે, ઓલા હેકાય છે, પણ આ છે ને એ બફાય છે, હેકાતો નથી. થોડીક વાર છે પછી તમને બતાવી. કા ગણેશ્વરી ખાવો ને? લો મિત્રો આપણો હવે ડોડો બફાઈ ગયો છે. તો આ ડોડો બફાઈ ગયો કા ગણેશ્વરી? હા મિત્રો, વગર પાણીએ ડોડો બાફો હોય ને તો સાયલ હો તો આપણે ફોતરા હો તો હેકી નાખવાનો, એટલે અંજર બફાઈ જાય. તો આ બફાઈ ગયેલો છે. હવે આ તમને હું ફોલીને બતાવું. હા, તો જો ગણેશ્વરી ફોલે છે, જો બફાઈ ગયો. ગરમ છે ને ગણેશ્વરી? બફાઈ ગયો કે હાવ?
હા તો મિત્રો, વગેરે પાણી ડોડો બફાઈ ગયો છે આપણો, કાંઈ ઘટે નહીં એમ. કા પવિત્રા?
વગર પાણી બાફી નાખ્યો ડોડો.
હા, હવે કાઢવા પડે. મારી મમ્મી પેલા ટેસ્ટ લે છે, કેવો ટેસ્ટ આવે.
દાણો પડતો તો નથી, શું કે
પડી જ જાય ને.
બફાઈ તો ગયો પણ મોળો છે.
ત્યાં પણ ઓલું મીઠું થોડું ઇન્જિન નાખવાનું હોય. તો મિત્રો, હવારદીનો વરસાદ ચાલુ હતો અને અત્યારે પાછો હું પલ્લી ગયો એટલે પાછા કપડાં બદલાવી અને આ બાજુ આટો મારવા આવ્યો છું. હવે ઠેઠ વરસાદ રહ્યો છે. જો હવે થોડું થોડો ઉઘાડ એવું થઈ ગયું ને અત્યારે વાગી ગયા 5:30. તોય તે જે જો 5:30 વાગે ને તોય જે અંધાર ને એવું છે. સવારના ઠેઠ 9 વાગ્યાની વાત છે. આ છે અમારે ગુઈ. આવ ગુઈ, કેમ છે? ખુશીબેન શું કરો? આમ કરતો? હા, વરસાદ, હા વરસાદ રહી ગયો, બહુ આવ્યો કા?
આગળ આવું છો ઘરે? હા હા.
આ અમારે ખુશીબેન છે, અમે અમારે તન્વીબેન. અહીંયા જો તન્વી પેટી વગાડે છે, પેટી શીખે છે. એ તે વગાડી. અમારે કાવ્યાબેન, કાવ્યા.
વરસાદ આવે છે, હાલો મારવી ખાવા,
મોકલાવું
મારવી ખાવા હાલો, વરસાદ આવે છે.
મોકલાવું છે થોડીક માંડવી મોકલાવું. બોલ તો ખરી.
તો મિત્રો, માંડવી આપણે હેકી નાખી છે. ચોમાસું બેસી ગયું એટલે માંડવી ખાવાની મજા આવે. આ ઉનાળાની માંડવી પાકેલી હોય ને એ.
કેવી માંડવી જો અમે હે.
તો આ ગણેશ્વરી બે જાય કે માંડવી ફાઇલ ખાઈ જાય. આને બહુ માંડવી ભાવે કા? આ બધી જો એને ઈ જ આ બધી માંડવી જ ખાઈ ગઈ.
હા, ખામી કહેવાય, ડોક ન લડાવવાનું.
મારો મમ્મી અમે હુઈ જ ગયા માંડવી ખાઈને.
થાકી ગયું હું તો ખાઈ ખાઈને ઉઈ ગઈ હવે.
તો હવે આપણે આવી ગયા રસોડામાં, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને બટેટા વઘારવાના છે આવડા. ગણેશ તું વઘારી?
હું તો અહીંયા છું.
હા.
ધનેશ્વરી હાર આવડે.
હું
બહુ તોફાન કરે છો મિત્રો, બહુ બાધે મારે યારે કા? મારે યાર બહુ બાધે. તો નખ બતાય તો તારા, નખ બતાય તો તારો.
નથી, કાપી નાખ્યા, કાપી નાખ્યા મેં.
હે કાં છે? આમાં નખ હતા એ કાપી નાખ્યા.
ઠંડુ લાગે છે.
કરવા તો જો કે કરવા તો જો કે
ધરવા દેવ.
પછી કેવ
પછી કેવ?
એની ભાષા જ અલગ છે.
ચાલો ભૂંગળા તળવા કે.
હાલો ભૂંગળા તળવા.
ઓકે.
મારા મામી ભૂંગા કરે છે ખાવા, હાલો કે. કે
એ મારી.
એ મારી આ શું છે? ભૂંગળા તળાઈ ગયા હે ગણેશ્વરી? ભૂંગળા તળાઈ ગયા.
હસી છે, હસી બધા નાખી દેશો. આખો ભરવાનો છે તમારે.
હા, ઈ કોણ ખાય?
આ આખો ભરવાનો. તમે ખાશો.
તું ખાય?
તમે ખાશો.
શું ભરવાનું છે ગણેશ્વરી આખું?
તપેલું
તપેલું.
હેનું?
આનું ભૂંગળાનું.
વાહ,
ઈ સિંગ ભાઈ ગઈ. બોલો ફોન કરવી.
સમાધિમાં બેહી ગઈ. વાહ.
તે ગોળી.
ઢેગોરી ક્યાં છે?
આ ચીરી.
એટલે બોલો જો આ ગણેશ્વરી આ ઢેગોળી ભરી ગયા નામે જો હે.
આનો વિયો ઉતારો.
હું ઉતારું?
આનો વિયો ઉતારો ત્યાં ઘરનો.
હા લે, એનો વિડીયો ઉતારું. જો આ રી ઢેગોરી આવડે આ જરી જરી.
હા એમ.
તે કીધું તું મને તળી ગયો એમ.
હા પણ તમે ખાશો બધા, તમે બધા માર ન ખાવા એટલા ભૂંગળા.
બટાકા નથી ખાવા.
બટેટા નીકળા બટેટા ખાવા.
એ આને મૂકી આવો ને પવિત્ર લઈ આવો જાઓ.
હે પવિત્ર લઈ આવું.
થઈ ગયો વરસાદ ચાલુ થઈ ગયો.
હો હા, વરસાદ ચાલુ થઈ ગયો.
હાલો નાવા કે.
હાલો નાવા.
તો મિત્રો હવે વરસાદ ચાલુ પાછો થઈ ગયો છે.
આવે ને પવન.
જો અહીંયા વરસાદ હિચકો દેખાય, લાઈટ છે ને એટલે. એ કૂતરું આવી ગયું, જો ખાડો ગાર નાખો.
ખોટું ખોટું પાછી હું એમ.
મિત્રો આ ગણેશ છે ને મારે બહુ બાદ નખોરિયા મારી ગઈ, અહીંયા ઢીમસું કરી નાખ્યું.
પૈસા કરી.
ઢીંગાવું નથી. આ બે જા ખ્યાલ
નહીં ભાઈ,
હરખી બે જા.
એક વાર કામમાં તો
હા કે હું
તમે કોને કે હું બાથી તમારે હારે.
ના ના આપણે કાંઈ નહીં, બસ બે જશાની મને લે.
આવ.
તો મિત્રો હવે અમારે થઈ ગયું છે જમવાનું. બટેટા ભૂંગળા ને એવું બનાવ્યું. આ કન્નેશ્વરીએ તળ્યા ભૂંગળા. કા તે તળ્યા ને તો કોઈ તળ્યા
મામી એમ બોલની મૂંગી છો. બોલતા નથી આવડતું.
મૂંગી છો.
બોલ મામી, ખબર હોય ને તું ન બોલે, ખબર હોય તો હું બોલે.
હવે આપણે જમી લઈએ અને વિડીયોને કરી દઈએ પૂરો.
પણ મને ખબર છે તમે બોલી પણ.
વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.